સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરમાં PGVCL ગુજરાત વીજ કંપની લિમિટેડ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં વીજ પોલ તથા વીજ ટ્રાન્સફોર્મર પર વેલ, ઝાડી અને ઝાંખરા ઉગી નીકળ્યા છતાં સંબંધિત વિભાગ દ્વારા સમયસર કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત વીજ પોલ અને ટ્રાન્સફોર્મર નજીક વૃક્ષોની ડાળીઓ કાપવાની, સફાઈ કરવાની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં કામગીરી માત્ર કાગળ પર જ સીમિત રહેવાની હોવાની સ્પષ્ટ બની રહી છે. ધ્રાંગધ્રા શહેરની ચારમાળિયા સોસાયટી સહિતના વિસ્તારોમાં છેલ્લા લાંબા સમયથી વીજ પોલ પર વેલો ઉગી નીકળેલો જોવા મળ્યો છે. બાવળની ઝાડીઓ સહિત પર વિકરાળ સ્વરૂપ ઉગી નીકળી છે. ભારે પવન કે વરસાદ દરમિયાન વીજ વાયરો એકબીજાને અડતા શોર્ટ સર્કિટ થવાની ઘટના વારંવાર બની રહી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ જાય છે.
મારું નામ જયમીન ભાવેશભાઈ માલવણિયા છે. હું છેલ્લા 20 વર્ષથી આનંદ પાર્ક સોસાયટીમાં રહું છું. જીબીવાળાને વારંવાર ફરિયાદ કરવા છતાંય અહીંયા તમે ઉપર જોઈ શકો છો, થાંભલા ઉપર વેલ ચડી ગઈ છે અને વારંવાર શોર્ટ સર્કિટના કારણે લાઇટો જવાના પ્રોબ્લેમ રહે છે. લાઇટો માટે ફોન કરી તો 3-4 કલાક સુધી જીબીની સર્વિસની ગાડી આવતી નથી અને આવે તો એમ કહે છે કે અમારી પાસે ધાર્યું નથી, આ બધું સાફ સફાઈ કરાવવાનો તમારી પાસે ટાઈમ નથી. પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ પણ જાતનું કામ થતું નથી. શેરીમાં એક બે જગ્યાએ થાંભલા પણ જીબીના પડી ગયેલા, એમને એમ હજી કંઈ એની વ્યવસ્થા કરાવેલ નથી. ઉપર તમે જોઈ શકો છો, સામેની સાઈડ ટીસીને બધું છે, ત્યાં પણ જાળી ઝાકળ થઈ ગયા છે અને બે થાંભલા વાંકા ચૂકા થઈ ગયા છે. ટીસી સ્ટ્રક્ચર પણ ખરાબ થઈ ગયું છે. જે તે સમયે ટીસીમાં ફોલ્ટ થાય તો જીબીના માણસોને થાંભલા ઉપર ચડતા પણ બીક લાગે છે. તેથી જીબીને વિનંતી કરવામાં આવે છે અને વારંવાર અરજી આપવા છતાંય કંઈ પણ જાતનું કામ થતું નથી. એના માટે એમને અરજી ઓલા વિનંતી કરવામાં આવે છે કે બને એટલું ઝડપી આ બધું વેલ અને થાંભલા સરખા કરાવો.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.